નમોસ્તુતે. હે દીવાની જ્યોત, તું શુભ તથા કલ્યાણ કરે છે તેમજ આરોગ્ય અને ધન સંપત્તિ આપે છે. કોઈને પણ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ. તમને અમારા નમસ્કાર છે.
સમા આ તમામ આગેવાનો.
માનવ સેવા એજ્યુકેશન દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય અને એક મહાન યજ્ઞ આ મોરબીમાં, ખાસ કરીને પીપળી ગામમાં જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે સર્વપ્રથમ તો માં જગદંબા શક્તિ માતાજીને વંદન કરું છું. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. માં ભગવતી બધામાં શક્તિ રૂપેણ છે. તો એવી શક્તિ, એવી પ્રેરણા પ્રદાન થઈ એક યુવા દીકરા ઘનશ્યામસિંહજીને. એ તો ઘણા દીકરાઓ છે, પોતાના કાર્યો અલગ રીતે કરતા હોય છે, પણ ધન્યવાદ એના માતા પિતાને, ધન્યવાદ એના પિતૃદેવને કે એને એ દીકરાને આવી પ્રેરણા પ્રગટ થઈ અને પ્રેરણા ભગીરથ બની અને આજે અહીંયા આવું સુંદર કાર્ય થઈ રહ્યું છે. પીપળીના આંગણે જ્યારે આવું સુંદર મજાનો એક ધામ બની રહ્યું છે ત્યારે ઉપસ્થિત પરમ વંદનીય પૂજ્ય શ્રી દામજી ભગત, પૂજ્ય અમારા પીપળી ગામના મહંતશ્રી, અમારા અંજારથી પધારેલા પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પૂજ્ય બાલુબા બાપુ, લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી કાંતિભાઈ, જયંતિભાઈ અને પ્રખર એન્કરને વક્તા એવા મારા ભાઈ, અમે સાથે કામ કરેલું દૂરદર્શન આકાશવાણી પર, એવા ભાઈ શ્રી શૈલેષભાઈ, સાથે સિરામિક એસોસિએશનના પ્રમુખ શ્રી, મારી સન્મુખ બેઠેલા બધાય. મારે વાત કરવી છે એ છે, બાટલો ચડાવવા જઈ ટાઈફોઇડના લીધે, સાહેબને ખબર છે, પણ મેં કહ્યું હતું બેટા હું આવીશ, કારણ કે તમે સારું કાર્ય કરો છો, અમારું સન્માન ને અમે તમને આમ તમે અમને દક્ષિણા દિયો ને આવી એ સંતોની જરૂરિયાત ને સંતોનું કાર્ય જ છે. કોઈ સમાજ સારું કાર્ય કરે ને એનો વાહો થાબડો ને એના માથે હાથ મૂકો, આ સંતો કરી શકે. આ દીકરા માટે મારે એ જ વસ્તુ કહેવી છે કે આવો સુંદર મજાનો ભેખ લઈને જ્યારે નીકળ્યા છે પીપળી ગામના આંગણે, અને મને એમ કહ્યું કે માં, રાજસ્થાન જ્યારે જતા હતા દિવ્યાંગો અને એને જમવા માટે તકલીફ પડતી હતી ત્યારે અન્નપૂર્ણા સ્વરૂપે આજે એને નક્કી કર્યું કે મારા ગુજરાતના લોકોને ગુજરાતમાં જ ગુજરાતી જમવાનું મળે, સારી સુવિધા મળે, અહીંયા કથા થશે, અહીંયા મેડિકલ કેમ્પ થશે, અહીંયા સારી સારી વાતાવરણમાં સુવિધા થશે, તો આનાથી મોટું ધામ બીજું એકેય ન હોઈ શકે.
મંદિર જરૂરી છે, પણ આવા માનવ મંદિર જ્યારે બની રહ્યા છે ત્યારે આ દીકરાને હું ધન્યવાદ આપું છું. બીજું તો હવે સાધુ શું કહી શકીએ? મારે એટલું જ કહેવું છે, બીજી કોઈ વાત નથી કરવી. પણ મોરબીના સમાજ શ્રેષ્ઠીઓ સન્મુખ બેઠેલા સમગ્ર 18 વર્ણનો આ દીકરો છે. અને એમ કહ્યું કે માં, હમણાં ભાષણમાં પણ કહ્યું કે કોઈ એક કાસ્ટ પોતાની કાસ્ટનું ચોક્કસ અભિમાન હોઈ શકે. ક્ષત્રિય સમાજના આગેવાનો બધા બેઠા છે, ખૂબ આનંદ. દરેક સરપંચો, દરેક લોકો, મોરબીના દરેક લોકો સાથે છે અને માં ભગવતી શક્તિ તો તમારા ભેગી જ છે. મારે જાજી વાત નથી કરવી, હું એક સામાન્ય રૂખડીયો બાવો છું, બહુ વીઆઈપી નથી, એટલે થોડુંક જ બોલીશ કે આપણે બધા અહીં જેટલા બેઠા ને એટલા બધા એક એક દિવસ એક એક બાળકનું, એક એક દિવ્યાંગનું આપણે બધા ઓપરેશન લખાવી દઈએ ને, એક બાળકનું એક દિવ્યાંગનું ઓપરેશન અમે કરાવશું તો 305 દિવસ થઈ જાય ભગવાન. અહીંથી શરૂઆત કરીએ, કેમ ન થઈ શકે? આજ હું જ કહી શકું, હું તો એક સામાન્ય સાધુ છું, હું એમ કહું બે દિવ્યાંગ લોકોના ઓપરેશન RAMDHAN AASHRAM તરફથી અમારા પૂજ્ય બાપુ કહેતા હોય એમ સંતો જોડાય અને અહીંયા બેઠેલા બધા, પછી આપણે મોટા કાર્ય તો ભાઈ ભાઈ કરવાની છે. તો બે ઓપરેશન RAMDHAN AASHRAM તરફથી આ ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે અમારા દામજી ભગત બધા સંતો, બધા સંતો અમારા પૂજ્ય બાપુ બોલો, તો આ કાર્ય આપણે કરવાનું છે, આ સત્કાર્ય કરવાનું છે. અને રંગ દઉં છું દીકરાઓને અને બધાને ખૂબ ધન્યવાદ. હું જાજુ નહીં બોલી શકું કારણ કે મને ડૉક્ટર બોલવાની ના પાડી, અમારા સાહેબ પાછા મળશે હમણાં થોડીક વાર પડશે મને ફોન કરશે, એટલે ખૂબ ધન્યવાદ મારા પૂજ્ય વાલુબા બાપુ, મારી સન્મુખ બેઠેલા બધાય અને આ દીકરાને ફરીવાર એના પરિવારને ધન્યવાદ આપી આ કાર્ય ખૂબ આગળ વધે અને મોરબી નહીં, સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર વિશ્વમાં આ ગામનું નામ અને આ સંસ્થાનું નામ રોશન થાય એવી મારી ભગવતી ઉમિયા, મારા રામદેવજી મહારાજ અને શક્તિ માને પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. જય સિયારામ.